ગાંધીનગર ખાતે સમાન નાગરિક સંહિતા માટે ગુજરાત સરકારે ઓનલાઈન પોર્ટલ લોન્ચ કર્યું. ગાંધીનગર ખાતે નિવૃત્ત ન્યાયમૂર્તિ રંજના દેસાઈની અધ્યક્ષતામાં સમાન નાગરિક સંહિતા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યમાં સમાન નાગરિક સંહિતાના અમલ અંગે ચર્ચા કરવામાં આવી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના નાગરિકો પાસેથી સૂચનો અને મંતવ્યો મેળવવો હતો, જેથી યુસીસીના અમલ માટે વ્યાપક અને સર્વગ્રાહી દ્રષ્ટિકોણ અપનાવી શકાય. આ પ્રસંગે સમિતિએ ઓનલાઈન પોર્ટલ લોન્ચ કર્યું, જે દ્વારા રાજ્યના રહેવાસીઓ તેમના સૂચનો અને મંતવ્યો રજૂ કરી શકે છે. આ પોર્ટલનો ઉદ્દેશ્ય છે કે નાગરિકો સરળતાથી અને પારદર્શક રીતે તેમના વિચારો અને સૂચનો સમિતિ સુધી પહોંચાડી શકે, જે યુસીસીની રચના અને અમલમાં મદદરૂપ થશે. સમિતિના અધ્યક્ષ રંજના દેસાઈએ રાજ્યના નાગરિકોને આ પોર્ટલનો ઉપયોગ કરીને તેમના સૂચનો મોકલવા અપીલ કરી છે. તેમણે જણાવ્યું હતું કે નાગરિકોની ભાગીદારી અને મંતવ્યો યુસીસીના અમલમાં મહત્વપૂર્ણ છે અને સમિતિ તેમના સૂચનોનું સ્વાગત કરે છે. આ પોર્ટલ દ્વારા મળેલ સૂચનોનું વિશ્લેષણ કરીને સમિતિ રાજ્યમાં સમાન નાગરિક સંહિતાના અમલ માટે યોગ્ય પગલાં લેશે. આ પહેલ રાજ્યમાં કાયદાકીય અને સામાજિક સમાનતા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે, જે તમામ નાગરિકોને સમાન અધિકારો અને જવાબદારીઓ પ્રદાન કરશે. નાગરિકોની સક્રિય ભાગીદારી અને મંતવ્યો આ પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે, જે રાજ્યના વિકાસ અને સમાનતા માટે અનિવાર્ય છે.